સરકારી યોજનાની બલિહારીના દૃશ્યો આજે અંકલેશ્વરમાં જોવા મળ્યા હતા. અંકલેશ્વરમાં સરસ્વતી સાધના યોજના હેઠળ વર્ષ બે હજાર ચૌદ બે હજાર પંદરમાં વિદ્યાર્થીઓને વિતરણ કરવા માટે સાયકલની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ નવ વર્ષનો સમય થઈ ગયો હોવા છતાં તંત્રના અધિકારીઓ પાસે સાયકલનું વિતરણ કરવાનો સમય ન હોય આખરે તેની હરાજી કરી અને તેને ભંગારમાં મોકલી દેવામાં આવી છે. આ અંગે કોંગ્રેસ દ્વારા સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા હતા. યુથ કોંગ્રેસના મહામંત્રી વસીમ ફળવાલાએ જણાવ્યું હતું કે ગરીબ વિદ્યાર્થીઓને સુવિધા મળી રહે તે માટે સરકાર દ્વારા સાયકલ ખરીદવામાં આવી હતી, પરંતુ જે તે સમયે સાયકલનું વિતરણ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આજે આ સાયકલનો જથ્થો ભંગારમાં આપવાની ફરજ પડી છે. ત્યારે આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી છે. આ તરફ ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચૌદ બે હજાર પંદરમાં જંબુસર, આમોદ અને અંકલેશ્વરમાં ખરીદાયેલ બસો છેતાલીસ જેટલી સાયકલોનો હરાજી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે, જેની પડતર કિંમત આઠસો પચાસ રૂપિયા રાખવામાં આવી હતી, જેની સામે એક હજાર રૂપિયાના ભાવે સાયકલ ભંગારમાં આપવામાં આવી છે. રાજ્ય સરકારની સૂચનાના આધારે આ કામગીરી કરવામાં આવી છે.
સામાજિક અને ન્યાય અધિકારિતા ગુજરાત સરકાર સરસ્વતી સાધના યોજના હેઠળ જે ગરીબ વિદ્યાર્થીઓ માટે સહુલિયત થાય તે માટે ગુજરાત સરકારે બે હજાર ચૌદ પંદરમાં સાયકલો ફાળવવામાં આવી હતી, જે આજે સમગ્ર ગુજરાતમાં સળગતો મુદ્દો થયો છે. તે અંતર્ગત આજે થોડા દિવસ અગાઉ અહીંયા ગોયા બજારની સ્કૂલ હોય કે એમટીએમ સ્કૂલ હોય, વિવિધ જગ્યાઓ પર જે સાયકલો સડી રહી હતી, જે સાયકલો ગરીબ વિદ્યાર્થીઓને આપી દેવામાં આવતી તો તે લોકોને કેટલી સહુલિયત થઈ જતી, પરંતુ એ લોકોના લાભ નહીં થયું અને છેવટે આજે આ ગોયા બજારની સ્કૂલમાંથી એ સાયકલોને ટેન્ડરિંગ મારફતે ભંગાર રૂપી થઈ ભંગારમાં અપાઈ છે. તો મારે તંત્રને એ સવાલ કરવો છે કે જો ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આટલી માતબર રકમે જે સાયકલો ફાળવવામાં આવી હતી, તો એ સાયકલોનો યોગ્ય ઉપયોગ ન થયો, વિદ્યાર્થીઓને એનો લાભ ન થયો, તો સરકારના નાણાં વેડફવા પાછળ એનો હેતુ શું? જો એને ભંગારમાં જ આપવાની હતી તો પછી એ સાયકલો આ યોજના પાછળ શું કોઈ મોટો ભ્રષ્ટાચાર થયો છે? એ તપાસનો વિષય છે. હું ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કહેવા માંગુ છું કે એમના ટેન્ડરિંગ હેઠળ આજે આ ભંગારમાં સાયકલો અપાઈ છે, તો શું ભાવથી આ સાયકલો અપાઈ છે? ભરૂચ હોય, અંકલેશ્વર હોય, જંબુસર હોય, વિવિધ સ્થળોએ આ સાયકલો જે સડી રહી, દસ વર્ષ સુધી સડી રહી અને ભંગારમાં આપી, તો એની પાછળ શું કોઈ ભ્રષ્ટાચાર છે? એની તપાસ વહેલી તકે કરાવવી જોઈએ. જય હિન્દ, જય ભારત.